ગુજરાતની હીરક જયંતિ મહોત્સવ નિમિત્તે આજ ગુજરાત ઝોનના એમને આગળ શુભારંભ કરે શાંતિના સાગર પરમાત્મા, જે શાંતિની કિરણો આ સંસારની અંદર પસરાવવા માટે આવ્યા છે, એમનું પ્રતીક શિવનો ધ્વજ આપવા માટે રાજયોગીની પૂર્ણિમા દીદી સ્મિતાબેનને હસ્તે આપી રહ્યા છે. ભારત પાવન તીર્થ, જે ભારત ભૂમિની અંદર પરમાત્માનું અવતરણ,
शांति सागर शिव का ज्ञान, शांति के पथ पर चलो, शिव पिता की
આ શાંતિ યાત્રાનું શુભ શરૂઆત થવા જઈ રહી છે. હું નિવેદન કરીશ આદરણીય પૂર્ણિમા દીદી
और सुख की शांति बहाए।
જે વિશ્વ શાંતિ બ્રહ્માકુમારી ગુજરાત હીરક.
Music. दिव्य गुणों का मुझ में सार, चार।
જાનવીબેન વ્યાસ, ભાજપ પ્રમુખ, એમને નિવેદન કરીશ કે જે યાત્રા આજે નડિયાદ નગરની અંદર.
જે આપનો પરિચય અને શેના માટે યાત્રા કરવામાં આવી, શું કહેશો?
હું બીકે બિપિનભાઈ તથા મારી સાથે બ્રહ્માકુમારી પૂર્ણિમાબેન અને બીજા અન્ય બહેનો છે. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય નડિયાદ સેવા કેન્દ્રના તમામ ભાઈ બહેનો ગુજરાત હીરક જયંતિના નિમિત્તે જે આયોજન થયેલું છે શાંતિ યાત્રાનું, એ શાંતિ યાત્રા વિશ્વના શાંતિના પ્રકંપનો ફેલાવવા માટે, નડિયાદ નગરની અંદર શાંતિ થાય, ગુજરાતમાં શાંતિ થાય, આખા વિશ્વમાં શાંતિ થાય, પરિવારમાં શાંતિ થાય અને વ્યક્તિ માત્ર શાંતિનું કેન્દ્ર બને તે સમજ આપવા માટે, તે સંદેશ આપવા માટે આ શાંતિ યાત્રા નીકળેલી છે.
કેટલા લોકો જોયા અને કયા કયા વિસ્તારમાં યાત્રા કરી?
દોઢસો બસો લોકો આ યાત્રાની અંદર નીકળેલા છે અને અહીંયાથી નડિયાદ અમારા પ્રભુ શરણમ ભવનથી સંતરામ સર્કલ પાસે જશે યાત્રા, પારસ સર્કલ થઈને, ત્યારબાદ કિડની સર્કલ પર, ત્યારબાદ વાણિયાવાડ સર્કલ થઈ, મહાગુજરાત થઈ આ યાત્રા પ્રભુ શરણમની અંદર પરત આવશે.
શું ઉદ્દેશ છે યાત્રા?
શાંતિ, શાંતિ, શાંતિ. આખા વિશ્વની અંદર સખત શાંતિની જરૂર છે. મનુષ્યના મનમાં શાંતિની જરૂર છે, પરિવારમાં શાંતિની જરૂર છે અને સમસ્ત ચારો દિશાઓની અંદર શાંતિ પ્રસરે એના માટે, શાંતિના પ્રકંપનો માટે આ યાત્રાનું આખા ગુજરાતની અંદર લગભગ પાંચસો સેવા કેન્દ્રો તથા હજારો અમારા જે ક્લાસીસ ચાલી રહ્યા છે ગામડાઓમાં, બધી જગ્યાએ શાંતિ યાત્રાનું આયોજન આજ ત્રેવીસ નવેમ્બરના દિવસે કરવામાં આવેલું છે.